હાય ગાઈસ, તો મને લાગી ગયું છે હાથમાં, જોઈ શકો છો. હું વેલ કાપતી હતી અત્યારમાં, તો આખો હાથ બ્લડ વાળો થઈ ગયો છે. આટલું વાગ્યું. એ આખી વેલ કાપી જ નાખો, થડિયા ખાલી રેવા દે, હું નહીં મૂકવા દઉં. ઓલ પછી કાપી નાખો, રેવા દે, હું કાપ નાખાડી. પણ આ બળે. અત્યારે અત્યારમાં જો વેલ આખી મમ્મીએ ઉપરથી કાઢી નાખી છે. કાઢવાનું રીઝન શું છે? એનું રીઝન એક જ છે કે મારો હાથ જોઉં, હું પહેલાં કટિંગ કરતી હતી બધા ઝાડવા, તો મારા હાથમાં બહુ જ જોરથી વાગી ગયું છે. તો મારા મમ્મીએ કહે કે હવે નથી રાખવી, તો મમ્મીએ કહે એના ઉપર જવા દેવાની છે. ભાઈ એમ બધું તોડો શું કામ? હા બસ એમ બાંધી ગયો ને ઉપર જઈશ દી.
જો ઘડી જો ઘડી જો આ દીકરું.
ઊભી રહે સોફી, ઊભી રહે તું હો. ફ્રેન્ડ્સ, મોર્નિંગ મોર્નિંગમાં વાગી ગયું છે, તો બ્લેન્ડર્સ પટ્ટી લગાવી છે. હાય આરોહી, તે લગાવી છે દીકા? તે લગાવી છે બકા? અહીંયા છે ને ઓલું રાખજે એનું.
ક્યાં છે? અહીંયા છે.
હા, આરોહી જોઈ, શું થયું શું થયું શું થયું? આરોહી પૂછતો શું થયું ફૂઈ કે તો આરો જોઈ, આરો કે શું લગાયું ફઈને, શું લાગ્યું? અહીંયા તો બંને ડંખ દીધા જનાવર. આરો કે શું વાગ્યું કે તારું? આરું બોલતો ખરી આરું એકવાર. આરોહી, આરોહી એકવાર બોલ ને મારે દીકુ, બોલ ને આરું એકવાર. ઓકે, વાવ
વાવ વાવ વાવ.
આરોહી વાવ, આરોહી વાવ,
હા, અરે તમારા હાથ વેગી.
આરોહી વાવ કે આરોહી વાવ.
અરે ઊંધા બૂટ પહેરે તો.
ના ના,
હા હા
હા એ અત્યારમાં કેમ ચપ્પલ પાડે છે અહીંયાથી વાગશે. ગાય સાથે અત્યારે બેસી ગયા છે બધા. Good morning
Good morning.
mom, good morning, good morning. બોલતા નહીં
Good morning.
Mummy અત્યારમાં કામકાજમાં છે. Sophie good morning, Sopu good morning. અત્યારમાં જોઈ લો, નાશ કરી નાખ્યો ઝાડવાનો, નાશ કરી નાખ્યો.
મોર્નિંગ ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, અત્યારે ફાઇનલી નવ વાગી ગયા છે ને આપણે ઉઠી અને ઝાડવાનું કામકાજ કર્યું તો હાથમાં તમે વગાડ્યું છે. તો ચાલો આજના દિવસની અહીંયાથી શરૂઆત. એ મમ્મી,
હુકાઈ ગયું. જો જો ફૂલ આવે.
બસ રેવા દો હવે. એ ઉપર ચડી છે ઓલામાં, જો એ રેવા દો, વ્હાઈટનો કઈ વાંધો નહીં. કઈ કટિંગ નથી કરવાનું કોઈ ઝાડવા મારા કઈ છોટી પડ્યા અત્યારમાં કુહાડી લઈને કટિંગ કરવા કટિંગ કરવા કટિંગ કરવા. એ રેવા દો, એ તો ઓલું છે.
હા ભાઈ, જો આ મસ્ત છે. હા, જો આ કેમ છે?
આરોહી
હા,
આ આ
લોહી ચાલુ જ છે હજી.
આઉ મમા જ્યાં
એ કાકો હો ભાઈ, એ રહેવા દીધો, પટી પટી જવા દીધો
લોહી ચાલુ જ છે હજી.
ઓલી ઉખેડવી.
આખો.